Hey guys, good morning. સવાર સવારના રાધે રાધે. તો જો મસ્ત મજાની સવાર પડી છે ને આપણે કરીએ છે બ્લોગ સ્ટાર્ટ. ચલો ગાઈસ, મળીએ ફેમિલીમાં. Good morning.
Good morning.
કેટલા વાગી ગયા? તો ટાઈમ વધારે થઈ ગયો, આઠ ઉપર રેડ્યો.
આઠ વાગી ગયા.
હું કેવું શૈલેષભાઈ આની ને હજી? હા, શૈલેષભાઈ ગાઈસ હવે આવતા જશે. લે હું આવું તમને હો.
આજે ના.
સો હેલો ગાઈઝ, વહેલી સવાર પડી ગઈ છે. સવાર સવારના બધા રાધે રાધે, ગુડ મોર્નિંગ. હા, કેમ છો બધા મિત્રો? મજામાં છો? અમારો બ્લોગ જોતા હશો અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. વહેલી સવારમાં મારા સાત્વિકભાઈ ઉઠી ગયા છે. હેલો વિરેનભાઈ, ગુડ મોર્નિંગ. સાતુ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો વાત છે, ઉઠવા નહીં, બ્રશ બ્રશ કરી દેવડો. તો કઈ વહેલી સવાર પડી ગઈ છે, બધા ઉઠી ગયા છે. આ બાજુ પૂજા આપણે શું કરે છે? ચા બનાવે છે. પૂજા, હાય પૂજા, ગુડ મોર્નિંગ. ચા બનાવી? શરદી મટતી નહીં હું તો કઈ પૂજાને તો શરદીની એલર્જી છે, શરદી અમારે વારે ગઈ થઈ જાય છે. આ બાજુ ચા ઉકળવાનું ચાલુ છે, એક બાજુ નાસ્તો બનાવશે. ગાઈસ, અમારી સોસાયટીમાં જો અમારે વહેલી કેવી શરૂઆત થઈ છે બધી. તો ગાઈસ, આજ તો થોડું ટોકાનું થોડું કામ કરવું છે ઉપર થોડું, કારણ કે આજે થોડું કામ આપણે વધારશે. ઉપર ટોકામાં થોડું સિવાલ વળી ગયું છે, થોડું સાફ કરી દઈએ ઉપર. એવું છે, કારણ કે પોણી આવે અને નેચર ડોળો થોડો આવે છે, એટલે થોડું સફાઈ કરી દઈએ ને ઉપર, અંદરથી તો ચિંતા રહે નહીં. કે આ બાજુ છોટું બેબીનું ઘર પડ્યું છે, આ બાજુ પોણી તો ચાલુ થઈ ગયું છે, પણ થોડો અમુક વાર ડોળો આવે પાછો. પૂજા બંધ કર દો. અરે એ છોટું, તાર માટે કોઈક લાવ્યો તો રાતે. તો કાંઈ છોટું માટે છોટું માટે આપણે રાતે એક સ્પેશિયલ એક આઈટમ લાવ્યા હતા. છોટું નાલે જો, છોટું જો ખુશ થઈ જો ખાલી. ગાય તમને બતાવું. એ ઓખો બંધ કર. એ એ શું છે રે?
સાયકલ.
સાયકલ તારી જો. એ તાર મસ્ત ગમે છે ને? હા, એ મને તો thank you ના કીધું જા ના. ઓમ જોઈને કે પેલા, ઓમ જોઈને કે પેલા,
ભાઈ બાઈક છે લાલ લાલ બાઈક છે.
ઓમ જોઈને કે પપ્પા thank you કે.
Thank you બાબા.
અરે આજે ભાઈ છોટુભાઈ એમાં ખુશ થઈ ગયું. શું કીધું? આજનું કામ વિરેનભાઈ છે, કોમ વધારું છે અમારે.
એ.
તો હેલો ગાઈસ.
તો ગાઈસ જો પૂજાને ચા પીવા બેઠા છો શૈલેષ બધો ચા સાથે ગોઠિયા અને લાયા છે પા પાપડ. તો ચલો ગાઈસ, ફેમિલી અંગાત પહેલાં ચા પી લે શૈલેષભાઈ. અને જો છોટે તો જો શૈલેષભાઈને રંગ કર્યો વહેલા વહેલા. તો ગાઈસ, સાત્વિકભાઈ પપ્પા જોડે સારું ફાવે છે. જો બે મસ્તી કરવામાં પડ્યા છે. મસ્તી મસ્તીમાં ભાઈ ચા પી લો પહેલાં ફટાફટ.
તો ચલો ગાઈસ, ફેમિલી અંગત ચા પી લઈએ અને શૈલેષ ભાઈ શીખર શું કહે છે, અવાજ થોડો મ્યુટ કરે છે એમનો. તો ચલો ગાઈસ, મસ્ત મજાની ચા પી લઈએ અને મળીએ છોટું બેબીને. ચલો જો ગાઈસ, વહેલા વહેલા છોટું બેબી ચોક ફરી આવ્યો, તડકો ખાઈ આવ્યો. અરે વાહ, ચો જતો બેટા? હા, ચો ફરી આવ્યો. ગુડ મોર્નિંગ ને ગુડ મોર્નિંગ. તડકો ખરી આવ્યો બે જણા. હા, ચલો કઈ દવા પર નીકળી નોકરી પર. ચલો, બાય બાય. હા, તો કઈ જો સાતુ ભાઈ ઘેર આવીએ ને યારથી. એ વાત કોલે ચમ વહેલા વહેલા આવ્યા આજ?
બેનને શું જવાનો હતો?
ચોકન જવાનું હતું? બેને ચોક જવાનું હતું એટલે તો ઘેર હતો રહ્યો,
મીટિંગ મીટિંગમાં જવાનું.
મીટિંગમાં જવાનું હતું. મને આમ બેન શું શીખવાડે છે?
ઉપર હાથ રાખો, ખભે રાખો, કમર રાખો, જાતે નાખો, હાથ રાખો.
પછી પછી
તો નહીં.
માથા નતા રાખવાના, ભૂલી ગયા?
અરે માથે રાખ્યા તા ને.
નતા રાખ્યા,
અરે
ભૂલી જતા ને? તે ન્યા મજા બેટા, ન્યા મજા આવે છે? હા, જો ગાઈસ, ને આમ જોજો શીખવાડે બધું ઘેર આવીને કે મન કે આવું આવું ને આમ શીખવાડે છે મને નહીં. તો ગાઈસ, ફાઇનલી તો ઘેર બધો જમવા બેઠો છે. આપણે તો જમી લીધું અને કઈ તમારા છોટે ગ્લાસમાં લે ભાઈ, ગ્લાસમાં લો એને. તો કઈ સાત્વિકભાઈ તો મારા જિદ્દીલા માણસ છે અને કી મજા લેવી પડે. હું કેવું
આપણે બંકો છે બધે
બોલા બાદ પેટ્રોલ વાળું
બાઈક
બાઈક
શેના વાળું?
હજાર રૂપિયાનું.
એટલે શું લાભ પેટ્રોલ વાળું? પેટ્રોલ વાળું શું કહેવાય?
પેટ્રોલ વાળો
પેટ્રોલ વાળું, પેટ્રોલ વાળું,
ના, તું શું કહેતો હતો? પેટ્રોલ વાળું. આમ
પેટ્રોલ વાળું, પેટ્રોલ વાળું લાવવાનું.
આ મુસર લોકો તમારી.
મુસલો થઈ અને ફુલારો કોણ લાવશે?
હા,
બરાબર.
હા હા, તારા નહીં
તા તા ભયા ન પાડ્યું?
વો
હું પાડ્યું?
શિવાંશ,
હું પાડ્યું?
ઓમ જોઈ
શિવાંશ.
શિવાંશ. હા ભાઈ વાહ,
કે ભાઈ નામ માર છોટે નામ શિવાંશ પાડ્યો બોલ.
માર
માં શું
છોટે ભાઈ
છોટે ભાઈ નામનું ભાઈ તો કહું.
કયો
લ્યો.
શિવાંશ, શિવાંશ.
આ બાજ જોઈ શિવાંશ તને ગમે છે ને?
ઓવા
હા, તો ભાઈ જો મમ્મીજી તો ટાવરે ખવડાવે બેઠા બેઠા નિહાય ખાઈ રહી હવે તો હાલ તો ના આપણે ખાઈને ઊભા થઈ ગયા.
બાના મારે.
ચલો ગાઈસ, તો ફાલ શાંતિથી બેસીએ હવે ઘરમાં.
ગાડી બાગ થઈ.
તો ગાઈસ, ફાઇનલી આજ તો ઘઉં તપ્પા કાઢ્યા છે. બે દાડાથી વરસાદ ચાલતો હતો અને મેં નહોતો આવતો અને આજે થોડું કોરું કાઢ્યું છે. મમ્મી ઘઉં હોય તપ્પા કાઢ્યા છે. ચલો ચલો, મને તો ખબર
તારે ચો જાણ આપણે
સાતવી ચો જવાનું છે?
આપણે કાકા ભાઈ બધું ચો જાણ
ચો જવાનું છે?
તુલસીમાં
હા, તુલસીમાં.
જીવ.
અરે વાહ, નવા ઘેર જવાનું છે ગાઈસ, તુલસીમાં.
અને ગાઈસ, આજ તો આવું છે, નેહાના મોટા ભાઈ આવ્યું છે.
આ ગૌ સાત દેખા ગૌ સાત.
તારા મમ્મી મમ્મી તારા મમ્મી છોકરી
એ મહેમાન આવો. હા, એટલે બધો અલગ એક બાઈક આવ્યો બધો,
ના, બે બાઈક.
બે બાઈક લઈને શું આટલી બધી વાર કરી હતી?
તું મળે આયા
હવ
હા, મોયા મારું માલ છે.
એ ભગવાન જો બીજી આવ.
મેં ચટાઈ લાવજે.
લે લે, આ તો મમ્મી પાંચ જતા રહ્યા, આવતા ના તે. આવો કા ગોપીજી, બહુ ટાઈમ લીધો યાર.
કેવું
મારો ચાંદનો નોકરી જવું, હું બે વાગ્યાને બે વાટ જોઈને ટાઈમ બદલાઈ ગયો.
ચાર વાગ્યાનો ટાઈમ નહીં તમારે? એવું લાગે
હવે બે બે વાગે બે હું ફોન લાવું.
ઓળખું લે મને.
કેટલો ટાઈમ છે ખબર તમે પેલા એકણા આવીને?
મોના
ઓ શિવાન,
હવે નોમ પાડી નહીં યાર હવે તો.
શિવાંશ, શિવાંશ નામ પાડી,
શિવાન ઓય.
તો આ બાજુ.
હવે
સારું નામ પાડ્યું.
હા,
ઓ શિવાંશ.
ના ના.
પણ પોતા વાયરા આવે
હા, એ બાજુમાં જ જોઈએ.
આ બે એ
એ તો ઓળખાતા મને.
સાહેબ બોલા, તમારો હું હાજર હતો છે.
એ બોના, એ બોનો, બોનો
બેટા, મોમો કેજે મમા.
અમારે ભાવ ને અંદર બોલો ને તો લોકો આપે સારા.
આવડું જોઈએ. હા.
તો ગાઈસ, ફાઇનલી માતાજી નિવેદ કરવા માટે આવ્યા છીએ. આજે છે મંગળવાર, તો મસ્ત માતાજી નિવેદ થાય છે. તો માતાજી નિવેદ કરી દીધું
ખવડાવ પોસો વખત માન.
એવું હોય પાછું. ગાઈસ, ફાઇનલી પાંચ વાગ્યાના આવતા હતા આવતા હતા હતા હું તો બાબુ બીમાર પડી ગયું.
સબ્જી આપણે ચાલે નહીં.
અરે અરે અરે, તો ગાઈસ, પાંચ વાગ્યાના આવું આવું કરતા હતા અને સાત્વિક માટે લાવ્યા છે લચ્છી. ઓ ઉપર ઉપર કાકી કાકી કાઢ્યા છે. જો ગાઈસ, ને આ તો બેઠી છે અને ટાબરી ઊંઘી રહ્યું છે ને. ઓ શિવાંશ, એ તો ગાઈસ, જો સાતુભાઈ માટે લાયા હતા લચ્છી. જો જો કોઈ ત્રણ જણા અલિયા. એ તારું મોઢું તો જો ભાભી, ટેસ્ટી મોઢું તો જો બસ.
હા, હું જોવા બેટા, હું જોવો છો?
લે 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 ખાઈ લે.
અને આવું છે લે વિદ્યા, તારે મોઢું એવું થાય છે. તું તો માગી બે ખાવ નહીં તારે એવું.
આ કોતરા ઉઠી જાય. એટલે ખાઈ નાકે બંધ થઈ જાય મારે તો. લે લે.
એને શરદીની તકલીફ છે ખોટી.
અલે એ હાથ ધોવા જવાનું તો હાથ ઉઠું. હાથ ધોઈ કાઢ.
મેં કીધું.